સુરતના વેસુ વિસ્તારમાંથી SMC એ ઝડપી પાડ્યું ગેરકાયદે કોલ સેન્ટર. સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી સુરત શહેરના વેસુ વિસ્તારમાંથી ગેરકાયદે કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. વેસુ વિસ્તારમાં આવેલા સોમેશ્વરા સ્ક્વેરના ત્રીજા માળે એક ઓફિસમાં આ કોલ સેન્ટર ચાલતું હતું, જેના દ્વારા લોકો સાથે આચરવામાં છેતરપિંડી આવતી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે ચાર કોમ્પ્યુટર અને લેપટોપ, 37 મોબાઈલ, ડીવીઆર, રોકડા રૂપિયા 12,000 અને 7 શખ્સોની ધરપકડ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે આ 7 શખ્સોની ધરપકડ સાથે અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલે કુલ 4.33 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. મુખ્ય આરોપી આવેશ ઇલિયાસ શેખાણી અને દીપેશ ભૂત ફરાર છે. વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને પકડાયેલા આરોપીઓ રાહુલ ઠાકોર સુરતી, શ્રેયાસ સિંહ, હિતેશ માલવિયા, નઝમુદ્દીન સિદ્દીકી, શિલ્પા ચંદુભાઈ વણકર, હોસાના કાઝી, સગીર વયનો કિશોરને સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો હતો. જુઓ રાજેશ મંગલેશ સાથે Surat express news channel.